Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. સમભારિકો, આઇસોબાર, નામ પરથી જ મિનિંગ સ્પષ્ટ થાય છે. સમભારિકો, જેના ભાર એટલે દળ સરખા હોય, જેના વજન સરખા હોય, બરાબર છે? એટલે એની વ્યાખ્યા આપણે શું આપી શકીએ કે સમભાર, જેના વજન સરખા હોય, એટલે જે પરમાણુઓના પરમાણુ દળાંક એ સમાન હોય. ઓકે, પરમાણુ દળાંક સમાન હોય તો જુદાપણું ક્યાં હશે? તો એમના પરમાણ્વીય ક્રમાંક ઝેડ જુદા જુદા હોય, એ સમાન હોય અને ઝેડ જુદા જુદા હોય. એવું આપણે એક ઉદાહરણ જોઈએ, ધ્યાન આપજો કે આ આર્ગોન, પોટેશિયમ અને કેલ્શિયમ, બરાબર છે? 18, 19 અને 20 નંબરના તત્વો છે. તો એના આપણે અહીંયા આર્ગોન, પોટેશિયમ અને કેલ્શિયમ, તો સૌથી પહેલાં આપણે એમના પરમાણુ દળાંક ચેક કરીએ. તો પરમાણુ દળાંક એ તમે જોઈ શકો, દરેકનો પરમાણુ દળાંક એ દરેકનો સરખો છે. આનો પણ 40 છે, આર્ગોનનો, પોટેશિયમનો પણ 40 છે અને કેલ્શિયમનો પણ પરમાણુ દળાંક 40 છે, બરાબર? પણ પરમાણ્વીય ક્રમાંક, તો પરમાણ્વીય ક્રમાંક ઝેડની કિંમત એમાં અલગ અલગ છે. આમાં 18 છે, આમાં 19 છે અને આમાં 20 છે. આવું કેમ થયું મિત્રો? એને પણ જરાક બારીકાઈથી જોઈએ તો આઈડિયા આવે કે આની અંદર નથી પ્રોટોન કે નથી ઇલેક્ટ્રોન કે નથી ઇલેક્ટ્રોન, પ્રોટોન કે ન્યુટ્રોન સમાન નથી, પરંતુ તમે જોઈ શકો આમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો એ 40 થાય છે. એવી રીતે આમાં પ્રોટોન ને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો એ પણ 40 થાય છે અને આમાં પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો 40 થાય છે, બરાબર છે? તો આપણે એમ કહી શકીએ કે સમભારિકો એવા સ્પીસીસ છે, એવા ઘટકો છે કે જેમાં નથી પ્રોટોન, નથી ઇલેક્ટ્રોન કે ન્યુટ્રોન સરખા હોતા, પરંતુ એમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો, ફરી પાછું પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો એક સમાન હોય તો એમને આપણે સમભારિકો કહીશું. ઓકે, એવું આપણે બીજું એક ઉદાહરણ જોઈએ. આમાં ટેલ્યુરિયમ, ઝેનોન અને બેરિયમ છે. ટેલ્યુરિયમ એ 52 નંબરનું, આ 54 નંબરનું અને આ 56 નંબરનું તત્વ છે, એટલે એમના પરમાણુય ક્રમાંક ઝેડ જુદા જુદા થઈ ગયા. પણ પરમાણુ દળાંક જોઈએ તો ત્રણે ત્રણનો પરમાણુ દળાંક 130, 130 અને 130 છે. તો આ રીતે આ ત્રણ જણા એ એકબીજાના સમભારિકો કહેવાશે. ઓકે, સમભારિકો પછી આપણે આગળ વધીએ મિત્રો, ત્યાર પછી છે સમન્યુટ્રિકો, બરાબર? સમન્યુટ્રિકો, સમન્યુટ્રિકો એટલે એને આપણે આઇસોટોન્સ અથવા આઇસોટોનિક પણ કહી શકીએ. સમન્યુટ્રિકોના શબ્દ પરથી પણ થોડો આઈડિયા આવી જાય. ન્યુટ્રોનની સંખ્યા કંઈક હશે, ન્યુટ્રોનની સંખ્યા અંગે કંઈક હશે, તો એમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હશે, બરાબર? જે ઘટકોમાં, જે સ્પીસીસમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય એમને આપણે સમન્યુટ્રિકો કહેવાના છે. જેમ કે આપણી પાસે અહીંયા ઉદાહરણમાં બે તત્વો આપેલા છે, પીટી એટલે પ્લેટિનમ, જેનો પરમાણુ ક્રમાંક 78 અને પરમાણુ દળાંક 131 છે. અહીંયા ડબલ્યુ એટલે ટંગસ્ટન છે, જેનો પરમાણુ ક્રમાંક 74 અને પરમાણુ દળાંક 127 છે. ઓકે, હવે આમાં પરમાણુ ક્રમાંક અને દળાંક તમે જુઓ મિત્રો, અલગ અલગ જ છે. આમાં ન્યુટ્રોનની સંખ્યાની ગણતરી કરીએ મિત્રો, તો એન બરાબર પરમાણુ દળાંક 131 માઇનસ પરમાણુ ક્રમાંક 78, આની તમે બાદબાકી કરશો એટલે 53 આવશે. તો ન્યુટ્રોનની સંખ્યા આમાં 53 થઈ, 53. ઓકે, તે જ પ્રમાણે આમાં ગણતરી કરીએ તો આમાં પરમાણુ દળાંક 127 માઇનસ 74 અને 127 માઇનસ 74 કરીએ એટલે આ સંખ્યા થશે 53. બંનેમાં ન્યુટ્રોનની સંખ્યા સરખી સરખી આવી. તો જેમાં ન્યુટ્રોનની સંખ્યા સરખી સરખી આવે, સમાન સમાન હોય, એક સરખી સંખ્યા હોય, એમને આપણે સમન્યુટ્રિકો, બરાબર, અથવા તો આઇસોટોન્સ કે આઇસોટોનિક્સ તરીકે ઓળખીશું. બીજું આપણે એક ઉદાહરણ જોઈએ મિત્રો કે પોટેશિયમ અને ઝેનોન, બરાબર, તો એમાં પણ ન્યુટ્રોનની સંખ્યા અહીંયા 19 પોટેશિયમ 39 અને 20 ઝેનોન 40 છે. તો એમાં ન્યુટ્રોનની સંખ્યાની આપણે ગણતરી કરીએ. ન્યુટ્રોનની સંખ્યા માટે આપણે 39 માઇનસ 19 કરીએ, એનો ન્યુટ્રોનની સંખ્યા 20 આવશે. તે જ પ્રમાણે આમાં આપણે ન્યુટ્રોન ગણી જોઈએ, સરખા આવે છે, તો 40 માઇનસ 20 કરીશું એટલે આમાં પણ ન્યુટ્રોનની સંખ્યા આપણને 20 મળશે. તો બંનેમાં ન્યુટ્રોનની સંખ્યા સરખી છે એટલે આ પણ સમ ન્યુટ્રિકો બની ગયા. તે રીતે આપણે આ ઉદાહરણને પણ જોઈ લઈએ, 6 કાર્બન 13 અને 7 નાઇટ્રોજન 14, તો એમાં ન્યુટ્રોનની સંખ્યાની આપણી સાદી ગણતરી મારીએ તો 13 માઇનસ 6 એટલે આમાં ન્યુટ્રોનની સંખ્યા 7 થઈ. તે જ પ્રમાણે આમાં ન્યુટ્રોનની સંખ્યા આપણે ગણીએ તો 14 માઇનસ 7, તો આમાં ન્યુટ્રોનની સંખ્યા 7 થઈ. તો આ રીતે જે સ્પીસીસમાં, જે ઘટકોમાં ન્યુટ્રોનની સંખ્યા એક સરખી, એક સમાન મળતી હોય એને આપણે સમન્યુટ્રિકો, આઇસોટોનિક્સ અથવા આઇસોટોન્સ એવી રીતે કહી શકીએ. ત્યાર પછી આગળ વધીએ મિત્રો, આઇસોસ્ટર્સ. આઇસોટર્સ કોને કહીશું? તો પહેલા વ્યાખ્યા જોઈએ. પરમાણુ સંખ્યા સમાન હોય, બરાબર, અને ઇલેક્ટ્રોનની સંખ્યા બી સમાન હોય, એમાં પરમાણુ બી સરખા હોય અને ઇલેક્ટ્રોનની બી સંખ્યા સરખી હોય. કેવી રીતે? એક ઉદાહરણથી જોઈએ. જેમ કે આપણી પાસે છે નાઇટ્રોજન અને કાર્બન મોનોક્સાઇડ, N2 અને CO, આ અણુ સ્વરૂપે છે. એને આપણે ચેક કરીએ કે શું એમાં પરમાણુની સંખ્યા સરખી છે. તો પહેલાં આપણે જોઈએ એમની પરમાણુની સંખ્યા, એમની પરમાણુની સંખ્યા. ઓકે, તો આની અંદર પરમાણુની સંખ્યામાં તમે સમજો કે નાઇટ્રોજન છે એટલે એમાં નાઇટ્રોજનના N2 એટલે 2 પરમાણુ છે. આની અંદર એક કાર્બનનો અને ઓક્સિજનનો, એટલે એમ લખી શકાય 1 વત્તા 1 એટલે આમાં પણ 2 જ પરમાણુ છે. તો પરમાણુની સંખ્યા સરખી થઈ. હવે આપણે એવી રીતે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યાની પણ વાત કરીએ તો ઇલેક્ટ્રોનની સંખ્યાની આપણે ગણતરી માંડીએ. ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થશે? તો આમાં N2 નાઇટ્રોજનનો નંબર, એનો પરમાણુ ક્રમાંક 7 છે અને આગળ આપણે ચર્ચા કરી ગયા છે, તટસ્થ પરમાણુ હોય તો એમાં જેટલો એનો પરમાણુ ક્રમાંક હોય એટલા એમાં ઇલેક્ટ્રોન હોય. તો પરમાણુ ક્રમાંક 7 છે એટલે આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા આમાં 7 વત્તા 7, તો 7 ને 7 એમાં થશે 14 ઇલેક્ટ્રોન. ઓકે, અને આની અંદર પણ આપણે ઇલેક્ટ્રોનની સંખ્યાની ગણતરી કરીએ તો એમાં એક કાર્બન છે અને એક ઓક્સિજન છે. તો કાર્બનની અંદર કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે એટલે એમાં 6 ઇલેક્ટ્રોન અને ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે એટલે એમાં 8 ઇલેક્ટ્રોન, 6 ને 8, તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 14 થઈ. ઓકે, તો ઇલેક્ટ્રોનની સંખ્યા બી સમાન થઈ, એમાં રહેલા પરમાણુની સંખ્યા બી સમાન થઈ. તો પરમાણુની સંખ્યા સમાન હોય, ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય, એને આપણે આઇસોસ્ટર્સ તરીકે ઓળખીશું. બરાબર છે? એટલે આમ મિત્રો આ બે સ્પીસીસની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર 14 14 અને પરમાણુની સંખ્યા આમાં પણ 2 છે, આમાં પણ 2 છે, એટલે આ વ્યાખ્યા પ્રમાણે આ બંને જણા એકબીજાના આઇસોસ્ટર્સ કહેવાશે. આઇસોસ્ટર્સનું આપણે બીજું એક ઉદાહરણ જોઈએ, CO2 અને N2O. Okay, CO2 carbon dioxide જે છે એમાં આપણે પહેલા પરમાણુની સંખ્યા ગણીએ તો એમાં પરમાણુની સંખ્યા, એના પરમાણુની સંખ્યા બહુ સાદી વાત છે, તમે પણ ગણી શકો. કેટલે થશે બોલો મિત્રો? કાર્બન 1 વત્તા ઓક્સિજનની 2, તો 1 વત્તા 2 એટલે એમાં પરમાણુની સંખ્યા 3 થઈ. તે જ પ્રમાણે આમાં આપણે ગણીએ તો N2O છે, નાઇટ્રોજનના 2 પરમાણુ છે અને ઓક્સિજનનો 1 પરમાણુ છે, 2 વત્તા 1 એટલે આમાં પણ એ પરમાણુની સંખ્યા 3 થઈ. હવે ઇલેક્ટ્રોનની સંખ્યાની ગણતરી કરીએ તો ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર, કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે એટલે કાર્બનના 6 ઇલેક્ટ્રોન થશે. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે અને ઓક્સિજન 2 છે એટલે વત્તા કરીને આપણે 8 ગુણ્યા 2 લખી શકીશું. અને આ ટોટલ થવાના છે 6 અને 8 ગુણ્યા 2 એટલે 16 આવશે અને 16 ને 6 ટોટલ એમાં 22 ઇલેક્ટ્રોન થશે. તે પ્રમાણે આમાં ગણતરી કરીએ તો નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7 છે, 2 નાઇટ્રોજન છે એટલે આપણે 7 ગુણ્યા 2 વત્તા એમાં ઓક્સિજન જે છે એનો પરમાણુ ક્રમાંક 8 છે, એટલે આ થવાના 14 ઇલેક્ટ્રોન વત્તા બીજા 8 ઇલેક્ટ્રોન અને 14 ને 8 પણ 22 જ થશે. તો આવી રીતે જેને આપણે આઇસોસ્ટર્સ કહીએ છીએ એ આઇસોસ્ટર્સમાં પહેલાં તો પરમાણુની સંખ્યા ચેક કરવાની, પરમાણુની સંખ્યા સરખી આવે ત્યાર પછી ઇલેક્ટ્રોનની સંખ્યા પણ ચેક કરવાની, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ સમાન આવે તો એમને આપણે આઇસોસ્ટર્સ તરીકે ઓળખશું. ત્યાર પછી આગળ વધીએ મિત્રો, સમ ઇલેક્ટ્રોનીય, બરાબર? અંગ્રેજીમાં એને કહીશું આપણે આઇસો ઇલેક્ટ્રોનિક. નામ ઉપરથી જ મિનિંગ સ્પષ્ટ છે કે જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય, બરાબર છે? જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય તેને આપણે સમ ઇલેક્ટ્રોનીય કહી શકીએ. ઉદાહરણથી આપણે જોઈએ એને તો હાઇડ્રોજન, હિલિયમ, લિથિયમ અને બેરેલિયમ. હાઇડ્રોજન જે છે એની ઉપર -1 વીજભાર છે, આ -1 છે. હિલિયમ તટસ્થ છે, લિથિયમ +1 છે અને બેરેલિયમ જે છે એની ઉપર +2 વીજભાર છે. હવે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક તમે જાણો છો મિત્રો 1 છે અને -1 થયો એટલે એને એક ઇલેક્ટ્રોન મેળવ્યો, તો એક ઇલેક્ટ્રોન તો ઓલરેડી હતો અને એને એક ઇલેક્ટ્રોન મેળવ્યો એટલે 1 વત્તા 1 તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 2 થશે. ઓકે, હિલિયમમાં આપણે જોઈએ તો હિલિયમ વીજભારિત નથી, નથી એના ઉપર ધન વીજભાર કે નથી એના ઉપર ઋણ વીજભાર, તો એની અંદર હિલિયમનો પરમાણુ ક્રમાંક 2 છે એટલે એમાં થશે 2 ઇલેક્ટ્રોન. ઓકે, 2 ઇલેક્ટ્રોન, બંનેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી થઈ. લિથિયમ અને આને પણ ચેક કરી જોઈએ તો લિથિયમનો પરમાણુ ક્રમાંક 3 છે, પણ ઉપર +1 વીજભાર છે એટલે એમાંથી એક બાદ કરવો પડશે. +1 છે એટલે એક ઇલેક્ટ્રોન એને ગુમાવ્યો હશે, 3 માઇનસ 1 એટલે એમાં પણ થશે 2 ઇલેક્ટ્રોન. તો આવી રીતે એમાં પણ ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને 2 મળી. અને આ જે છે એમાં BE એનો પરમાણુ ક્રમાંક 4 છે, +2 છે એટલે એમાંથી 2 ઇલેક્ટ્રોન એને ગુમાવ્યા હશે, તો આમાં પણ ઇલેક્ટ્રોનની સંખ્યા 2 ઇલેક્ટ્રોન થશે. તો આ રીતે આપણે જોઈ શકીએ મિત્રો કે બધાની અંદર આ ચારે ચાર સ્પીસીસની અંદર, ચારે ચાર ઘટકોની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી થઈ, બધામાં બબ્બે ઇલેક્ટ્રોન મળ્યા, એટલે આને આપણે કયા તરીકે ઓળખશું? સમ ઇલેક્ટ્રોનીય. આમાં બીજું ઉદાહરણ જોઈએ મિત્રો, કાર્બન મોનોક્સાઇડ છે, સાયનાઇડ માઇનસ આયન છે અને નાઇટ્રોજનનો અણુ છે. કાર્બન મોનોક્સાઇડની અંદર કાર્બન અને ઓક્સિજન છે, બરાબર? તો કાર્બન અને ઓક્સિજનની અંદર કાર્બનમાં એ ઇલેક્ટ્રોનની સંખ્યા 6 છે અને ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8 છે, એટલે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 8, ઉપર કોઈ વીજભાર નથી એટલે 6 વત્તા 8 એટલે આપણે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ગણી શકીએ, 6 અને 8 14 થશે, તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 14. તેવી રીતે સીએન માઇનસ જે છે, સીએન માઇનસ સાયનાઇડ માઇનસ આયનની અંદર કાર્બનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 6 છે, નાઇટ્રોજનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 7 થશે પરમાણુ ક્રમાંકને આધારે. હવે ધ્યાન આપશો મિત્રો, આની ઉપર -1 વીજભાર છે, -1 છે અહીંયા, બરાબર છે? -1 છે એટલે એક ઇલેક્ટ્રોન એમને મેળવ્યો, બરાબર? અને એક ઇલેક્ટ્રોન મેળવ્યો એટલે +1 ઇલેક્ટ્રોન કરશું તો 6 ને 7 13, 13 ને 1 એટલે ટોટલ આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા હવે 14 થઈ ગઈ. ઓકે, તેવી રીતે નાઇટ્રોજનની અંદર આપણે ચેક કરીએ, નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7 છે, નાઇટ્રોજનના 2 અણુ છે એટલે 7 વત્તા 7 કરીએ તો 7 ને 7 14 ઇલેક્ટ્રોન થશે. તો આવી રીતના આ ત્રણે ત્રણ સ્પીસીસની અંદર તમે જોઈ શકો તે પ્રમાણે કે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 14, 14 અને આમાં પણ ઇલેક્ટ્રોનની સંખ્યા 14 છે, એટલે આ ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોવાથી આ લોકો સમ ઇલેક્ટ્રોનીય તરીકે ઓળખાશે. હવે છેલ્લો પ્રકાર એમાં જોઈએ આઇસોડાયાફર્સ. આઇસોડાયાફર્સ એટલે જેમાં ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યાનો તફાવત સમાન હોય. યાદ રાખજો મિત્રો, ન્યુટ્રોન સમાન નથી, પ્રોટોન સમાન નથી, ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યાનો તફાવત સમાન હોય. એટલે આપણે બતાવવું હોય તો બતાવી શકીએ કે એન માઇનસ પી કરીએ, બરાબર? આ જે તફાવત છે તે સરખો આવવો જોઈએ. એન માઇનસ પી બંનેનો આપણે જેના જેના આપણે ઉદાહરણમાં આપણે જોશું તો એનો એન માઇનસ પીનો એ તફાવત જે છે સરખો આવવો જોઈએ. તો એવા સ્પીસીસ કે જેના ન્યુટ્રોન અને પ્રોટોનનો તફાવત એક સમાન આવે તો તેમને આપણે આઇસોડાયાફર્સ કહીશું. હવે આ સૂત્રને એન માઇનસ પી જે સેમ આવે છે એને આપણે બીજી રીતે પણ દર્શાવી શકીએ. જુઓ કે હવે આપણે આવું જાણીએ છીએ કે પરમાણુ દળાંક એ માટે આપણે પ્રોટોન વત્તા ન્યુટ્રોનનો સરવાળો કરીએ છીએ, બરાબર છે? તો એના ઉપરથી ન્યુટ્રોનની સંખ્યા જો મારે જાણવી હોય તો એ માઇનસ પી એટલે પરમાણુ દળાંકમાંથી પ્રોટોનની સંખ્યા બાદ કરવી પડે. આ જે કિંમત છે એનની એ આપણે ઉપર મૂકીએ એટલે હવે થશે કે જેના કારણે જેથી આપણે લખી શકીએ આવું થવાનું છે A minus P minus P. Okay, અને આ બે વખત માઇનસ પી છે એટલે એ માઇનસ 2p આવું પણ સૂત્ર બનશે. એટલે મિત્રો આપણે આને બે રીતે બતાવી શકીએ, બે સૂત્ર આપણને મળ્યા. એક તો એનો એન માઇનસ ઝેડ સરખો એન માઇનસ પી સરખો હોવો જોઈએ, અથવા તો એ માઇનસ 2p સરખો હોવો જોઈએ. કોઈ આને આમ પણ લખે તો પણ ચાલશે. એન માઇનસ ઝેડ, એન એટલે શું? તો એન એટલે ન્યુટ્રોનની સંખ્યા. તો ન્યુટ્રોનની સંખ્યાને આપણે બતાવીએ કેપિટલ એન. અને પી એટલે શું? પી એટલે પ્રોટોનની સંખ્યા. તો પ્રોટોનની સંખ્યા એ પરમાણુ ક્રમાંકને સમાન હોય એટલે માઇનસ ઝેડ કરી શકીએ, બરાબર છે? તો તે પ્રમાણે આ સૂત્રને પણ જો મારે નવી રીતે દર્શાવવું હોય મિત્રો તો આમ બતાવી શકું કે એ અને પી એટલે પ્રોટોન, પ્રોટોન એટલે પાછો ઝેડ મૂકીએ તો એ માઇનસ ટુ ઝેડ. ઓકે, આ બંને સૂત્ર એ આપણને આઇસોડાયાફર્સ માટે મળે. આ બંને સરખા આવવા જોઈએ, બંને સેમ આવવા જોઈએ, બરાબર છે? તો એને આપણે આઇસોડાયાફર્સ કહીએ. ઉદાહરણથી આપણે સમજીએ કેવી રીતના. તો પહેલું ઉદાહરણ છે પોટેશિયમ અને ફ્લોરિનનું. એનો પરમાણુ દળાંક 19, પોટેશિયમ 39 છે, 9, ફ્લોરિન 19 છે. ઓકે, તો પહેલાં આપણે એન માઇનસ ઝેડ પ્રમાણે જઈએ. જુઓ મિત્રો, તો એન માઇનસ ઝેડ પ્રમાણે આપણે એનો એન માઇનસ ઝેડ અથવા તો આપણે લખી શકીએ એન માઇનસ પી. હવે એન માઇનસ પી કરીએ તો ન્યુટ્રોનની સંખ્યા 39માંથી 19 બાદ કરીએ એટલે 20 આવશે અને 20 માઇનસ 19 કરીએ એટલે આનો જવાબ આવશે 1. ઓકે, તેવી રીતે ફ્લોરિન માટે આપણે કરી જોઈએ તો એની માટે બાદ 19 માઇનસ 9 એટલે 10 અને 10 માઇનસ 9 કરીએ એટલે એનો જવાબ પણ મિત્રો 1 મળશે. તો તમે જોઈ શકો કે અહીંયા આનો જવાબને આ બંનેમાં એન માઇનસ પી જે છે તફાવત સમાન આવવો જોઈએ, બંનેનો તફાવત સરખો આવ્યો, 1 1 આવ્યો. હવે એને આપણે આ રીતે પણ બતાવી શકીએ, આ રીતે પણ રજૂ કરી શકીએ એ માઇનસ ટુ પી પ્રમાણે. તો એ માઇનસ ટુ પી કરી જોઈએ. એ એટલે પરમાણુ દળાંક, તો આનો પરમાણુ દળાંક છે 39. ઓકે, માઇનસ ટુ પી અથવા તો એને પરમાણુ ક્રમાંકના બમણા એટલે 19 દુ 38 થશે, 38. બાદબાકી કરીએ, તફાવત લઈએ તો જવાબ આવશે 1. અથવા આને આમ પણ બતાવી શકીએ, આને આપણે જોઈ લઈએ તો એ માઇનસ ટુ પી બરાબર શું કરશું? એ એટલે આના છે 19 અને આનો પરમાણુ ક્રમાંક ઝેડ જે છે, બરાબર, પ્રોટોન જે છે 9 છે, પરમાણુ ક્રમાંક 9 છે, એટલે 9 ગુણ્યા 2 એટલે 18 થશે. ડાયરેક્ટ 18 લખી નાખું છું. 19 માઇનસ 18 એટલે આનો જવાબ આવશે 1, બરાબર? એટલે તમે આ સૂત્રથી ગણો, એન માઇનસ પીથી અથવા એ માઇનસ ટુ પીથી, જવાબ સરખો આવશે. અને જો આવી રીતના જવાબ સરખો આવે તો તેમને આપણે આઇસોડાયાફર્સ કહી શકીશું, તેઓ એકબીજાના આઇસોડાયાફર્સ કહેવાશે. તે જ પ્રમાણે કોપરનું અને ક્રોમિયમનું ઉદાહરણ જોઈએ, બરાબર? 29 કોપર 65 અને 24 ક્રોમિયમ 55. ઓકે, તો એનો પણ આપણે આ રીતે, તો સૌથી પહેલાં તો એ એન માઇનસ પી ચેક કરીએ. તો આમાં ન્યુટ્રોનની સંખ્યા માટે 65 માઇનસ 29 કેટલા થશે મિત્રો? 36. તો અહીંયા આપણે લઈશું 36. 36 minus 29 equal to 7, તો અહીંયા 7 આવ્યા. એ જ પ્રમાણે આ 55 માઇનસ 24 કરશું એટલે 31 આવશે. તો 31 માઇનસ 24, તો 31 માઇનસ 24 કરીએ તો એનો જવાબ પણ 7 જ મળશે. તો આનો એન માઇનસ પીનો આપણે તફાવત મળ્યો, 7 જ આવ્યો બંને બાજુ. એને આપણે એ માઇનસ ટુ પી પ્રમાણે પણ ચેક કરી લઈએ. તો એ માઇનસ ટુ પી કરીએ, એ એટલે પરમાણુ દળાંક જે ઓલરેડી 65 છે જ, ટુ પી એટલે પરમાણુ પ્રોટોનની સંખ્યા કે પરમાણુ ક્રમાંકના બમણા, 29ના બમણા કરીએ એટલે 58 આવશે.
બરાબર? 65 58 કરશું એટલે આની બાદબાકી આવશે 7 મિત્રો. એ જ પ્રમાણે અહીંયા આપણે ઇક્વલ ટુ કરીએ 55 અને 24ના ડબલ એટલે 48. તો 55 માઇનસ 48 કરીએ તો એનો જવાબ પણ મિત્રો આપણને 7 મળશે. આ થોડુંક કોમ્પ્લિકેટેડ છે પણ સરળ છે કે જે સ્પીસીસના, ફરી પાછું, જે સ્પીસીસના ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યાનો તફાવત એટલે એન માઇનસ પી બોલો કે એન માઇનસ ઝેડ બોલો અથવા તો એ માઇનસ ટુ પી બોલો અથવા એ માઇનસ ટુ ઝેડ બોલો, આ બધું સરખું થતું હોય, એના તફાવત જો સરખા સમાન આવતા હોય મિત્રો, તો જ આપણે એમને આઇસોડાયાફર્સ કહીશું. ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.